ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, એવામાં ચમોલી જિલ્લામાં હિમપ્રપાતને કારણે મોટી દુર્ઘટના ઘટી છે. અહેવાલ મુજબ હિમપ્રપાતને કારણે માણા ગામમાં સત્તાવન શ્રમિકો બરફ નીચે દટાઈ ગયા છે, જેમાં દસ શ્રમિકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે હાલ આ રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં બે માર્ચથી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે હવામાનમાં ફેરફાર જોવા મળી શકે છે. જેના કારણે હવામાન વિભાગ દ્વારા ચૌદ રાજ્યોમાં વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અઠ્યાવીસ ફેબ્રુઆરીએ એટલે કે આજે જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. જમ્મુ કાશ્મીર અને આસપાસના વિસ્તારોમાં પર્વતોથી લઈને મેદાની વિસ્તારો સુધી ઉત્તર પશ્ચિમ ભારતના વિસ્તારોમાં ભારે વરસાદ અને હિમવર્ષા થઈ રહી છે. ઉત્તરાખંડમાં પણ ફરી એકવાર હવામાન બદલાયું છે અને સવારથી જ રાજ્યના નીચાણવાળા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે, જ્યારે ઊંચા પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા ચાલી રહી છે. યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથમાં સતત હિમવર્ષા જોવા મળી રહી છે. આ દરમિયાન છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન હિમાચલમાં ભારે વરસાદ અને હિમવર્ષા નોંધાઈ છે. મોટાભાગના વિસ્તારોમાં એક ફૂટથી વધુ તાજી હિમવર્ષા નોંધાઈ છે. ત્યારે લાહોલ સ્પીતિ અને કિન્નોરમાં નેવું ટકા રસ્તાઓ ખોરવાઈ ગયા છે, જેના કારણે અહીં સેંકડો લોકો ફસાયા છે.